ઉપલેટા દસા સુરઠિયા વણિક સમાજ દ્વારા સ્પોર્ટ્સ ઇવેન્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું બે દિવસીય આ કાર્યક્રમમાં રેકેટ ફૂલ ચેસ કેરમ સ્કેટિંગ અને ક્રિકેટ જેવી રમતો યોજવામાં આવી હતી જેમાં વિજેતા બનનાર ખેલાડીઓને પ્રોત્સાહિત ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા સમસ્ત શ્રી દર વણિક સમાજ સૌરાષ્ટ્ર ગુજરાત વિભાગ દ્વારા બે દિવસીય કાર્યક્રમ અંતર્ગત આજે પ્રથમ દિવસે સ્પોર્ટ્સ ડે હતો સ્પોર્ટ્સ ડેની અંદર એસી થી વધારે પાર્ટિસિપેન્ટે પાર્ટ લીધેલો આઠ ગેમનો આમાં સમાવેશ કરવામાં આવ્યો હતો જુદી જુદી ગેમો ઇન્ડોર અને આઉટડોર ગેમની અંદર પાર્ટી બહુ સારી રીતે એમનું પોતાનું કૌશલ્ય બતાવ્યું છે સામાજિક દ્રષ્ટિએ જ્યારે સ્પોર્ટ્સ ઇવેન્ટ થતી હોય ત્યારે દશાસને વણિક સમાજની અંદર ઓલ ઇન્ડિયા લેવલની કોમ્પિટિશન સૌ પ્રથમ વખત થઈ હતી અને દશાસ વણિક સમાજના પુત્ર સ્વર્ગીય રમેશલાલ ધીરેજલાલ શેઠ ઓગણીસો ને સાહીઠમાં ખાતે રૂમમાં ગયેલા ચેસ ટુર્નામેન્ટ એનું ગૌરવ લેતા આ સમગ્ર ઇવેન્ટને સો રમેશભાઈ ધીરેલાલ શેઠ સ્પોર્ટ્સ ઇવેન્ટ તરીકે જાહેર કરેલી હતી અને એ ટાઇટલ નીચે આજની આ ગેમ રમાણી હતી તમામ વિજેતા ખેલાડીઓને વિભાગીય ટીમ તરફથી ખૂબ અભિનંદન પાઠવું છું ક્રિકેટ રનર અપ તરીકે વિજેતા જાહેર થઈ છે તેમજ રાજકોટ ક્રિકેટ ટીમ વિજેતા જાહેર થઈ છે આ તમામ ખેલાડીઓને બંને ટીમોને ખૂબ અભિનંદન પાઠવું છું આવનાર દિવસોની અંદર આ રીતના કાર્યક્રમો થતા આવશે અને આ જ રીતે સામાજિક મેળાવડા મળતા રહેશે અને ડીએસિ મેળાના જે સફળ કાર્યક્રમ उपलेटा खाते थे, थे उपलेटा यजमान नेजा नेचर ये कार्यक्रम ने सफल बना मारे जे लोग सात सहकार आप आभार व्यक्त करू छू जय मत सामुद्री आई एम माई सेल्फ बबीता जवेरी फ्रॉम सूरत मैं इस पूरे स्पोर्ट्स इवेंट की चेयरमैन थी और कंटिन्यू हमने स्पोर्ट्स कॉम्प्लेक्स में आ, मशाल के बाद कंटिन्यू हमने एट गेम्स इन अ सेम प्लेस हमने फिनिश किए श्री दशा सौरेडिया बाणिक समाज की मैं वाइस प्रेसिडेंट पहले रह चुकी हूँ और अभी चेयरमैन हूँ सर ने इतने दिन जो मेहनत की है वो आज रंग लाई और जितने भी कमेटीज़ थी उन सभी कमेटीज़ ने बहुत ही ज़्यादा मेहनत की है सारे पार्टिसिपेट्स ने भी बहुत मेहनत की है सारी कमेटीज़ ने सर जो चार दिन से कंटिन्यू मेहनत कर रहे थे वो हमें लग रहा था कि कहीं ना कहीं अब अब हमें उसका रिजल्ट देखने मिला है અને મેં ચાતી કે ઉકેલેટામાં એસી એક્ટી આગેતી અને મેં આપી રહું થેન્ક યુ વેરી મચ